તો ચાલો આપણે સરસ એક એક્ટિવિટી કરીએ. તમે બધા આમ જ બેસો, કોઈ એક્સપ્રેશન પણ મોં પર નથી આવવાના અને તમારે અવાજ પણ નથી કરવાનો. આમ જ બેઠા બેઠા તમે મોં બંધ રાખીને રામ રામ બોલો. બધા મોં બંધ રાખો અને જીભ જો તાળવાને જશે ને પાછી નીચે આવશે. મોં બંધ રાખીને એક્સપ્રેશન વગર, અવાજ વગર રામ રામ બોલો. થઈ રહ્યું છે બધાથી? રામ રામની ક્રિયા થઈ રહી છે તમારાથી? આનાથી શું ફાયદો થશે કે અલ્ઝાઇમર કેટલો બધો ભયંકર રોગ હે ને, આપણી યાદશક્તિ ધીમે ધીમે ઓછી થતી જાય, આપણે આપણાને ભૂલતા જઈએ અને એક સમયે આપણે પોતાને પણ ભૂલી જઈએ. તો આ જીભ છે એને એક્ટિવિટી કરીને આપણે જીભની એક્સરસાઇઝ કરી તો જીભનું ડાયરેક્ટ કનેક્શન એ બ્રેઇન સાથે. એટલે તમે આ જીભની કસરત કરો છો એના લીધે મગજના જે અંદરૂની અવયવો છે એને બધાને સરસ એક્સરસાઇઝ મળે છે, સરસ મસાજ મળે છે અને એના લીધે એ બધા અવયવો એક્ટિવ થઈ રહ્યા છે. તો યાદશક્તિ તમારી ઘડપણ સાથે જેમ જેમ એવું કહે કે ઓછી થતી જાય, ક્ષીણ થતી જાય, તો એ યાદશક્તિને સતેજ રાખવાનું કામ એ આ સાવ નિર્દોષ ને નાનકડી દેખાતી ક્રિયા કરશે.